રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ફરી ભાજપના વિકાસને લઈ સવાલ ઉઠ્યા, ત્યારે શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા બુગદા અને ખુલ્લા ગટરો પાસે કાર્યકરો દ્વારા વિકાસ ભાજપનો એવું લખાણ કરી અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો. તો તાલુકા નગરપાલિકાને તંત્ર ઉપર પણ પ્રી મોન્સૂન કામગીરીને લઈને સવાલ ઉઠ્યા છે. ચોમાસાની ઋતુમાં અનેક વિસ્તારોમાં ખુલ્લા બુગદા, ખુલ્લી ગટરો અને પાણી ભરાવાને લઈને અનેક પ્રશ્નો યથાવત જોવા મળી રહ્યા છે. ત્યારે રહેણાંક મકાનો નજીક જ ખુલ્લા બુગદા હોય કે જ્યાંથી આવતા જતા એક વ્યક્તિ બુગદામાં ખાબકતા ઈજાગ્રસ્ત થવા પામ્યો. તો આવી નાગરિક નગરપાલિકાની અનેક બેદરકારીને લઈ કોંગ્રેસ દ્વારા તંત્ર વિરુદ્ધ આક્ષેપ કરી વિરોધ કરવામાં આવ્યો હતો. ઉપલેટા શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા ગટરોના ઢાંકણા તેમજ ખુલ્લા બુગદા 2 વર્ષથી કે જેમના તેમ તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી છે, જેને લઈ કોંગ્રેસ જિલ્લા મંત્રી રશીદભાઈ સિવાણી, કોંગ્રેસ કાર્યકર હાજીભાઈ ખેડારા તેમજ ઇસાકભાઈ શેખ અને તેમની ટીમ દ્વારા ખુલ્લા બુગદા પાસે ભાજપના વિકાસના લખાણો કરી વિરોધ નોંધાવ્યો હતો.
હું રશીદ રફીક સેવાણી, કોંગ્રેસ જિલ્લા મંત્રી. આજે ઉપલેટાની અંદરમાં 5-6 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને તંત્રનું પેટમાં પાણી પણ હલતું નથી. રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે, કુંડીઓમાં ઢાંકણા નથી, ઉગદામાં મોટા ભૂવા પડી ગયા છે, છતાંય તંત્રનું પાણી હલતું નથી. મને એવું લાગે છે કે આ નગરપાલિકા ઉપલેટામાં પરિસ્થિતિ અંધેર નગરી અને ગંડુ રાજા જેવી પરિસ્થિતિ થઈ ગઈ લાગે છે. અમે હમણાં મારી ટીમ સાથે વોર્ડ નંબર 9માં પ્રજાને બતાવવા જ ગયા હતા કે આ ભાજપનો વિકાસ કેવો છે.
બીજું તમારે શું કહેવાનું થાય છે?
બીજું કે ઉપલેટા નગરપાલિકાને દર ચોમાસામાં એક મહિના પહેલાં મોન્સૂન કામગીરી કરવાની થાય છે. આ વખતે મોન્સૂન કામગીરી કરવામાં આવી જ નથી.
મારું નામ કાનાભાઈ પોલાભાઈ. હું રહું છું અશ્વિન ચોકી, શમશાન રોડ. સાંજે 6 વાગે હું ઘરમાંથી બાયણે નીકળતા હું પડી ગયો ને મારો હાથ ફ્રેક્ચર થઈ ગયો. પછી હું દવાખાને ગયો. આ ગુબદાની અરજી અમે 2-3 વાર આપી, પણ આ લોકોએ કોઈ સુધરાવરાવામાં ધ્યાન દીધી નથી. અનેક ઠેકાણે ગુબદા આ રીતના તૂટી ગયેલા છે.
કેટલા સમય?
3 વર્ષથી તૂટી ગયેલ છે. રજૂઆત 3-4 વાર કરી, પણ કોઈ લોકો ધ્યાન દેતા નથી આમાં.
એ અહીંયા સુધરાઈ ઓફિસે કરી ને બે ઠેકાણે કરી. મારું મકાન આ સમસાન રોડ ઉપર અને આ ડેલો રહ્યો, ગુબદાની બાજુમાં મકાન છે. હાલવાનો રસ્તો એ ગુબદાની પાસે જ છે. ત્યાંથી હું નીકળતા ત્યાં પડ્યો, એમાં મારો હાથ ફ્રેક્ચર થઈ ગયો. હજી કોઈ આવ્યું નથી અહીંયા.
તમારે શું રજૂઆત? માંગણી શું છે?
કે સાહેબ, અમને આ ગુબદો હમો કરી દે, અમારે હલન ચલન અહીંથી હાલવું તો કરીને. ચોમાસામાં પાણી છે ને આ ગુબદાની માથે એટલું એટલું જાય. આમાં ઢોર ઢાખર જે આવે ને એ આમાં ગુબદામાં પડી જાય, કોઈને ખબર ન પડે કે આમાં પડી કોણ ગયું છે કે શું છે.
સરફરાઝ કોડી, ઉપલેટા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile.